લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આનંદ નગરના રહેણાંકમાં બાતમીના આધારે રેડ કરી વિદેશી દારૂની બોટલો બરામદ કરતા આરોપી ફરાર. આનંદનગરના પહેલા બસ સ્ટેન્ડ પાસે બ્લોક નંબર 31માં રહેતા રોહિત ઉર્ફે રસ્સી ભરતભાઈ શ્રીમાળી તેના રહેણાંકમાં વિદેશી દારૂ રાખી વેચાણ કરી રહ્યા છે તેવી બાતમી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળી હતી. જે બાતમીના આધારે એલસીબીની ટીમે રેડ કરી રહેણાંકમાંથી વિદેશી દારૂની 38 બોટલ કિંમત રૂપિયા 5320નો મુદ્દામાલ મળી આવ્યો હતો. જ્યારે આ રેડ દરમિયાન હાજર આરોપી મળી નહીં આવતા ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
આપણે ઓલો ચોપડો સહી કરવાનો છે એ ખબર ક્યાં છે?
એટલે આવશે હમણાં. હાજર થઈને પછી કે આવું કે મળવા. કાં નીકળ્યા?